સ્વાગત છે ફરીવાર નવા દેશી વ્લોગની અંદર. ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે આપણે વાવવાની છે મકાઈ. પણ હવે જગ્યા તો આપણે ક્યાંય રાખી નથી, એટલે કે આપણે કપાઈ વાવી દીધો ને માંડવી વાવી દીધી. પણ આપણો છે ને કપા ભાઈ ઓલી બાજુ છે ને પછાટે, એટલે છેલ્લી બાજુ છે ને હેઠા પર કપા થોડોક પાણીના હિસાબે વયો ગયો ને આપણે છે ને ખાલું બહુ વધારે છે, એટલે આપણે એમાં મકાઈ વાવવાની છે. તો કન્ટિન્યુ રહેજો ભાઈ વ્લોગમાં. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. જો ચલો આપણે મકાઈ વાવવા માટે ભાઈ આપણે ઓજાર તૈયાર કરી લીધું, એટલે ખાતીડો બનાવી લીધું, બરોબર. આ જૂની ઓયણી છે મિત્રો, જે ઓટોમેટિક ઓયણી નથી ને તો એ બધા આ ઓયણીથી વાવેતર કરતા. આપણે આજ મકાઈમાં આનો ઉપયોગ કરવાનો હોય. અને આપણે કાકા જોવા ટ્રેક્ટર રાખે હો ભાઈ.
આને ઓલું તો કરવા દે, હજી રાખવાનું છે ખાતર.
ગરમ થઈ ગયું.
આ જેટલું કપાનું ખાલું દેખાય ને એટલામાં આપણે મકાઈ વાવવાની છે, બરોબર.
હા, શીકણો પીકો હે.
જો મિત્રો, એક જણો મકાઈ વાવે, એક જણો ખરપિયો લઈને ઓલા પગા ઓલા મોરની ઓલા મોર પગાન માથે ઊભો રહે, અને મારે મિત્રો અહીંયા પાછળ ખાતર ખાતર વાવવાનું છે, મકાઈની માથે ખાતર વાવવાનું મિત્રો. કપામાં પાણી પી ગયા પછી ભાઈ પાર્લર ઉતાર્યો પછી આ હા કલરમાં આવી ગયો, એની તમે વાત ના પૂછો. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો કલર થઈ ગયો ભાઈ, એક નંબર ક્વોલિટી એમ. તો હેલો યુટ્યુબ ફેમિલી ભાઈ, સ્વાગત છે ભાઈ બીજા દિવસની અંદર. ગુડ મોર્નિંગ, મસ્ત મજાનું થઈ ગયું છે અને આવી ગયો પાછો કપાસમાં પાણી ભરવા. કારણ કે મિત્રો આપણે એક ક્યારામાં પાયું હતું અને પાછો એક ક્યારો મૂકીને બીજા ક્યારામાં પાયું હતું, બરાબર? આપણે એવી રીતના પાણી પાયું હતું. હવે જે બાકી ક્યારો છે ને હવે એમાં પાણી પાવાનું છે, બરાબર? એટલે કે મિત્રો આપણે જે પહેલા દિવસે પાણી પાયું હતું એ સીધું અહીંથી પાણી આવે અને સીધું આ પહેલાંના કામ જતું હતું, બરાબર? હવે એ નાકામ આજુ વખતે જવા નથી દીધું, એટલે કે પહેલા દિવસે આ પાછું આ બીજા નાકામ પાણી બાકી રહી ગયું હતું અને સીધું અહીંયા ત્રીજા ક્યારામાં આવી ગયું હતું, બરાબર? તમે જોઈ શકો છો મિત્રો, આજુ વખતે આપણે પાટલું ફેરવી નાખ્યું, એટલે કે જે પહેલા દિવસે પાણી પાયું હતું ને એમાં આપણે પાવાનું નથી, અને જે પાણી પાયા વગરનું હતું ને પાટલું એટલે કે ક્યારો, એમાં આપણે પાવાનું છે, બરાબર? તો આપણે જો એ બીજું પાટલું એટલે કે બીજો ક્યારો પીવરાવી દીધો અને બીજા પછી ડાયરેક્ટ ત્રીજો નહીં ને ચોથો આ ક્યારામાં જાય છે મિત્રો પાણી. હવે આપણે મિત્રો આજના દીમાં નકરું પાણી જ ભરવાનું છે. મિત્રો આપણે એક પાણી પીવરાવી દીધું ને ત્યાં તો કપાનો આખા આખો કલર એટલે કે રંગમાં ફેરફાર થઈ ગયો મિત્રો, તમે જોઈ શકો છો. અને જરાક મને કોમેન્ટ દ્વારા જણાવી પણ દેજો મિત્રો કે ભાઈ આપણે કેવો ફેરફાર તમને દેખાણો નહીં, કારણ કે મિત્રો હજી તો આપણે એક જ પાણી પાયું છે અને ઉપરા ઉપર બીજું પાણી પણ કાઢી નાખીએ. તો ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયા લગન પૂરો કરી દઈએ તો કેવું રહે, હારામાં હારું રહે ને? તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દેજો. અને ભાઈ હવે મળીએ બીજા નવા દેશી વ્લોગની અંદર. તો ભાઈ બધાને બાય બાય.
તો મિત્રો, આપણે એક જ પાણીમાં ભાઈ કપાનો આખા આખો કલરમાં ફેરફાર આવી ગયો ભાઈ. કારણ કે જુઓ ભાઈ, તેથી પીડાશ મારતો તો આજુ વખતે કલર આમ ઘાટો થઈ ગયો, ઘાટો લીલો થઈ ગયો ભાઈ.
અચ્છા.
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી રાખી દઈએ, બરાબર? આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટથી જણાવજો. કારણ કે મિત્રો, મારે હવે આજ આખો દીમાં આખા આખો કપાનો ઘેરો પીવડાવી દેવાનો છે ભાઈ, એટલે આપણે ખોટા ટાઈમ વેસ્ટ કરીએ વિના પાણી વારીએ, બરાબર? અને વધારે તો તમને આમાં શું દેખાડવું, એની પહેલાં વ્લોગ આપણો આવી ગયો એટલે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો મિત્રો, જરા કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દેજો. અને હવે મળીએ ભાઈ આપણે આવા જ કંઈક નવા અને દેશી વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.